આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ kutch જિલ્લાના મુંદ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓની હાલત દયનીય અને જોખમી છે. આજે આમ આદમી પાર્ટી આપ kutch ઝોનના પ્રભારી શ્રી સંજય બાપટ, kutch લોકસભા ઇન્ચાર્જ શ્રી ગાંગજીભાઈ મહેશ્વરી, મુંદ્રા તાલુકા પ્રમુખ શ્રી વિજેન્દ્રસિંહ જાડેજા, મુંદ્રા શહેર પ્રમુખ શ્રી ભરતભાઈ ગેડા અને શ્રી જયદીપભાઈ ઠુમર સહિતના અગ્રણીઓએ ગુંદાલાથી રતાડિયા, કુંદરોડી, વાઘુરા, ફાચરિયા અને પત્રી જેવા ગામોના રોડનું નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન રોડની અત્યંત બિસ્માર હાલત સામે આવી છે, જે સ્થાનિક તંત્રની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારની પોલ ખોલી રહી છે. ગંભીર પરિસ્થિતિ અને જનતાની હાલાકી. ગુંદાલાથી બગડા અને ખાસ કરીને ફાચરિયાથી પત્રી સુધીનો રોડ છેલ્લા દસ વર્ષથી બન્યો જ નથી. આ રોડ એટલી હદે બિસ્માર છે કે તેના પર વાહન ચલાવવું જોખમી બન્યું છે. રોડ પર ઠેર ઠેર મોટા ખાડા અને ઉખડી ગયેલો ડામર જોઈ શકાય છે, જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડે છે. આ રોડની ખરાબ પરિસ્થિતિના કારણે એક નિર્દોષ વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તંત્ર અને ભ્રષ્ટાચાર પર આક્ષેપ. આમ આદમીના પાર્ટીના નેતાઓએ જણાવ્યું કે ફાચરિયાથી લફરા રોડ એક વર્ષ પહેલાં જ બન્યો હોવા છતાં ઉખડી ગયો છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે આ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આ ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટ અધિકારીઓ અને તંત્રની મિલીભગત હોવાનો સીધો આક્ષેપ તેમણે કર્યો હતો. વધુમાં ઓવરલોડિંગ વાહનો પણ રસ્તાની હાલત વધુ ખરાબ કરી રહ્યા છે. આ ઉપરાંત ગુંદાલાથી વાંકીનો રોડ પણ હવે ઉખડવા લાગ્યો છે, જે આગામી સમયમાં વધુ મોટી સમસ્યા ઊભી કરી શકે છે.
જય હિન્દ, જય ભારત. આપણે આજ રોજ રતાડિયાથી કુંદરોડી, કુંદરોડીથી વાઘુરા, વાઘુરાથી ફાચરિયા અને ફાચરિયાથી પતરીના રસ્તા પર આવ્યા. અમે જે સ્ક્રીન પર તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, દ્રશ્યો જોતા તમને એવું લાગશે કે આ કોઈક વાડી વિસ્તારનો રસ્તો બતાવી અને ગેરમાર્ગે દોરવાનું આમ આદમી પાર્ટી ક્યાંક કામ કરી રહી એવું તમારા મનમાં વિચાર આવશે. પરંતુ ખરેખર જો આપણે ખરાઈ કરવી હોય તો રતાડિયાથી કુંદરોડીને આ જે માર્ગ છે વાઘુરા ફાચરિયાનો, એ રસ્તે તમે નીકળશો ને તો મગા મકાન અને માર્ગ અને મકાન વિભાગ, પંચાયત પેટા વિભાગનો જે આ માર્ગ છે, પાંચ મીટરનો રસ્તો છે, રસ્તો માત્ર કાગળ પર દેખાઈ રહ્યો છે. બાકી રોડમાં ક્યાંક ક્યાંક તમને ડામર દેખાશે, એટલે તમને ખ્યાલ આવશે કે આ ખરેખર કોઈક રાજમાર્ગ કે સ્ટેટ હાઈવે હોઈ શકે. હવે આ રાજમાં સ્ટેટ હાઈવેની જે વાત છે, ગુજરાત સ્ટેટ હાઈવે બનાવવામાં લગભગ દસ વર્ષથી ઉપર સમય થઈ ગયો. એના પછી ક્યારેક ક્યારેક કોઈ થીગડાઓ મારી દેવામાં આવે છે અથવા તો કાગળ પર આ ઉધારી દેવામાં આવે છે રોડ, અને આના જે પણ કંઈ કૌભાંડો થતા હશે એ કૌભાંડોના પૈસા ક્યાં સુધી જતા હશે એ ખ્યાલ નથી. પરંતુ આજે અમારી જ્યારે ટીમ લોકસભા ઇન્ચાર્જ ગાંગજીભાઈ મહેશ્વરી, મુંદ્રા તાલુકા પ્રમુખ અમારા વિજેન્દ્રસિંહ જાડેજા, ભરતભાઈ ધેડા મુંદ્રા શહેર પ્રમુખ અને આજે જોડાયેલા જયદીપભાઈ ઠુમર, આ તમામ લોકોએ જ્યારે આ મુલાકાત લીધી, ખરેખર આ રસ્તેથી આવ્યા ત્યારે અમને આશ્ચર્ય થયું કે આ ગામના પબ્લિક, આસપાસના લોકો, ખેડૂતો, અહીંથી પસાર થતા આરોગ્ય માટે જનારા લોકો, દવાખાને જતા, ડિલિવરી પ્રસંગે જતા લોકોને શા માટે આગળ નથી આવતા? પરંતુ એ લોકો ક્યાંક ને ક્યાંક ભયમાં જીવી રહ્યા છે. આ તાનાશાહ સરકારની અંદર ડર છે, ડરના માહોલમાં તેઓ આગળ નથી આવી શકતા, એટલા માટે ખાનગીમાં રજૂઆતો આમ આદમી પાર્ટીને કરી રહ્યા છે અને એ કહેવા માંગે છે કે હવે વિસાવદરવાળી કરવાના મૂડમાં અમે ખાનગીમાં છીએ, પરંતુ વિસાવદરવાળી કરવી હશે તો તમારે તમામે બારે આવવું પડશે ને આવા જે ભયના વાતાવરણમાં જીવો છે, ભયના વાતાવરણથી મુક્ત થઈ અને નવી ક્રાંતિ લાવવા માટે, જેમ કે ગઈકાલે ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ હતો અને આ સ્વતંત્રતા દિવસની અંદર આઝાદી મળવાની વાત છે, પરંતુ અત્યારે ખરેખર હજી પણ આપણે ગુલામ માનસિકતામાં ક્યાંક ને ક્યાંક જીવી રહ્યા છે, કારણ કે આપણને જે જરૂરત છે એવા રોડની કે આરોગ્યની, શિક્ષણની કે રોજગારના કોઈ પણ મુદ્દાઓ ઉપર કામ નથી કરી શકતા.
મારું નામ ઠુમર જયદીપ. હવે આપણે આ માર્ગ ઉપર પથરી, પાથરિયા, ગુંદાલા, રતાડિયા આ માર્ગ ઉપર આપણે દસ વર્ષથી ચાલીએ છીએ. દસ વર્ષથી આવો નવો રોડ છે, હજી એનો કાંઈ ફેરફાર આવ્યો નથી. બસ ખાલી પેચવર્ક થયા કરે છે ને રોડમાં જે લોડિંગ વાહનો ચાલે છે એ વળી પાછા એવો ને એવો રોડ થઈ જાય છે. પથરી આપણે ફાસરિયાથી લપરા રોડ હમણાં નવો બન્યો છે, એમાં લો જે લોડિંગ વાહનો ચાલે છે એના કારણે રોડ એ ઉખડી ગયો છે, હજી નવો રોડ બન્યો છે. અને બીજા એક જે લોડિંગ વાહનો છે એમાં આપણે જે હોન્ડાવાળા છે પરેશાન થાય છે. આપણે સાઈડ કાપતા હોય કે એ આપણી સાઈડ કાપતા હોય કે આપણે ન છૂટકે ખાડામાં રાખવી પડે છે અને આપણે ટાઈમ ઘણો લાગી જાય છે. કોઈને દવાખાનાનું કામ હોય, કોઈને ડિલિવરીનું કામ હોય, એમાં ઘણો ટાઈમ લાગી જાય છે.